નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું સ્વાસ્થ્ય જાણકારી ચેનલમાં. મિત્રો, આજે આ વિડીયોમાં એક એવી શાકભાજી વિશે વાત કરીશું જેને ઘણા બધા ઘરના લોકો સામાન્ય રીતે ખાતા હોય છે, પરંતુ આજની જનરેશનના બાળકો તેને ઘણીવાર ખાતા નથી અથવા તો તેમ કહે છે કે તેને તે શાકભાજી ભાવતી નથી. પરંતુ તે શાકભાજી ખાવાના મિત્રો ઘણા બધા ફાયદાઓ છે, ઘણા બધા શરીરને એવા બેનિફિટ્સ મળે છે જેનાથી શરીર ઘણી બધી બીમારીથી દૂર તો રહે જ છે, પરંતુ લાંબા સમય સુધી શરીર સ્વસ્થ પણ રહે છે. મિત્રો, હું વાત કરી રહ્યો છું ભીંડોની. મિત્રો, ભીંડો ખાવાના શરીરને ઘણા બધા ફાયદાઓ મળે છે. આ ઉપરાંત ભીંડો કોઈપણ વર્ગના અથવા તો કોઈપણ ઉંમરના લોકો ખાઈ શકે છે તથા તેના કોઈ સાઈડ ઇફેક્ટ નથી. પરંતુ ભીંડોને અમુક વસ્તુઓ સાથે ના ખાવું જોઈએ. ભીંડોનો ખાવાનો સાચો સમય કયો છે અને ભીંડો કેવા વ્યક્તિઓએ ના ખાવો જોઈએ તેની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં જણાવીશ. મિત્રો, માત્ર ભીંડાનું આખા દિવસમાં એટલે કે અઠવાડિયામાં ત્રણથી ચાર સેવન કરવાથી પણ તેના ઘણા બધા ફાયદાઓ મળે છે. મિત્રો, ભીંડો ખાવાથી શરીર મુખ્યત્વે સ્વસ્થ રહે છે તથા મગજને પણ તે અસર કરે છે અને ખાસ કરીને પેટને લગતી જેને બીમારી હોય તેવા લોકોને ભીંડાનું સેવન ચોક્કસપણે કરવું જરૂરી છે. તો મિત્રો, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે તો હર હર મહાદેવ લખજો અવશ્ય, જેથી તેમની મહાદેવની કૃપા તમારા પર બની રહે. સાથે સાથે મિત્રો, એકવાર વિડીયો કેવો લાગ્યો તેની રાય પણ અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો. તો એક જ નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી અવશ્ય નિહાળજો તથા આ વિડીયો તમારા મિત્રજનો તથા પરિવારજનોમાં અવશ્યપણે શેર કરજો, તેથી તેઓ પણ ભીંડો ખાવાનું આજથી જ શરૂ કરી દે અને તેના ફાયદાઓ મેળવે. મિત્રો, ભીંડો એક એવી શાકભાજી છે જે મુખ્યત્વે બધા લોકો સામાન્ય રીતે ગ્રહણ કરતા હોય છે, ખાતા હોય છે, પરંતુ ભીંડો ખાવાના કયા કયા ફાયદાઓ થાય છે તે ઘણા લોકોને ખબર હોતી નથી. તો સૌપ્રથમ ભીંડા ખાવાના ફાયદાઓ વિશે વાત કરીએ. મિત્રો, ભીંડો ખાવાથી મુખ્યત્વે જે લોકો વજન ઘટાડવા માગે છે તેમને ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે ભીંડામાં મિત્રો ખૂબ જ સારા એવા પ્રમાણમાં ફાઇબર રહેલું હોય છે. ફાઇબરને મિત્રો પચતા મુખ્યત્વે વાર લાગે છે અને તે લાંબા સમય સુધી પેટને ભરેલું રાખવાનું કાર્ય કરે છે, જેથી ભીંડો એ ફાઇબરથી ભરપૂર હોવાથી તમારું પેટ લાંબા સમય સુધી ભરેલું રહે છે અને તમને બીજું કંઈ પણ વસ્તુ ખાવાની ઈચ્છા થતી નથી, જેના લીધે એક્સ્ટ્રા કેલેરી તમે તમારા શરીરમાં લેતા નથી અને પરિણામે આ પ્રોસેસના લીધે તમારા વજનમાં ઘટાડો આવવા લાગે છે. આ રીતે મિત્રો ભીંડો એ વજન ઘટાડવામાં પણ મદદરૂપ છે. ભીંડો ખાવાનો અન્ય એ ફાયદો એ છે કે મિત્રો તે જે લોકોને કબજિયાત હોય તેમાં તેમને રાહત આપવાનું કાર્ય કરે છે. મિત્રો, ભીંડો ફાઇબરથી ભરપૂર હોવાથી તે પેટમાં પચતા વાર લાગે છે અને તે પેટને સાફ કરવાનું પણ કાર્ય કરે છે, જેના લીધે જે લોકો કબજિયાતની સમસ્યાથી પીડાઈ રહ્યા હોય તેમણે ભીંડાનું સેવન તો અવશ્ય કરવું જ જોઈએ. ત્યારબાદ છે મિત્રો ભીંડો ખાવાના અન્ય ફાયદા એ કે તે એન્ટીઓક્સિડન્ટ ગુણો, મેગ્નેશિયમ તથા કેલ્શિયમથી ભરપૂર હોય છે. મિત્રો, મેગ્નેશિયમ, કેલ્શિયમ તમારા હાડકાને લાંબા સમય સુધી મજબૂત રાખવાનું કાર્ય કરે છે. જે લોકોની ઉંમર ત્રીસ ઉપરથી વધતી જાય છે તેમ તેમ તેમના હાડકાની ડેન્સિટી એટલે કે હાડકાનું ઘનત્વ ઘટતું જાય છે. માટે તેવા સમયે કેલ્શિયમનું પ્રમાણ શરીરમાં જાળવી રાખવું ખૂબ જ જરૂરી છે અને ભીંડો એ કેલ્શિયમ, પોટેશિયમ અને વિટામિન કેથી ભરપૂર હોવાથી તે તમારા હાડકાને લાંબા સમય સુધી મજબૂત રાખવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત એન્ટીઓક્સિડન્ટ ગુણો હોવાથી મિત્રો તે તમારી ત્વચા અને વાળને લાંબા સમય સુધી સ્વસ્થ રાખે છે, હેલ્ધી રાખે છે, જેના લીધે મિત્રો તમે વહેલા ગઈઢા થશો નહીં અને તમે મોટી ઉંમરે પણ યુવાન લાગશો. મિત્રો, ભીંડો ખાવાનો આ મુખ્ય ફાયદો એ પણ હતો કે તે પાચન તંત્રને સુધારવાનું કાર્ય કરે છે. મિત્રો, ભીંડામાં મુખ્યત્વે એન્ટીઓક્સિડન્ટ ગુણો હોવાથી આ ઉપરાંત ભીંડા મિત્રો પચવામાં થોડો ભારે હોવાથી તેને થોડું ટાઈમ લાગે છે પચતા, પરંતુ તેની સાથે સાથે તે પેટને સાફ કરતું પણ જાય છે. માટે જે લોકોનું પાચન તંત્ર કબજિયાતથી હોય અથવા તો જેમને પેટની ગરમી હોય તેવા લોકોને મિત્રો ભીંડાનું સેવન અવશ્ય કરવું જોઈએ. આ ઉપરાંત મિત્રો ભીંડો એ પેટની ગરમી પણ દૂર કરવાનું કાર્ય કરે છે અને ભીંડો ખાવાથી અમુક ટાઈપના વા પણ ઉતરવા લાગે છે. મિત્રો, ભીંડાને મુખ્યત્વે તમે કોઈ પણ વસ્તુ સાથે ખાઈ શકો છો, પરંતુ ભીંડાને બને ત્યાં સુધી મિત્રો દૂધ સાથે ખાવું ન જોઈએ, કારણ કે વિટામિન સી તેમાં રહેલું હોય છે, જે મિત્રો ખટાશ હોય છે અમુક પ્રમાણમાં, જેનાથી મિત્રો દૂધ સાથે વિટામિન સી ભળવાથી અમુક પ્રોસેસ થવાના લીધે તેમનાથી ચામડીને લગતી અમુક સમસ્યાઓ થઈ શકે છે. માટે બને ત્યાં સુધી ભીંડાને દૂધ સાથે ના ખાવું જોઈએ. મિત્રો, આ વાત કરી કે ભીંડો ખાવાના કયા કયા ફાયદાઓ છે. હવે વાત કરીએ કે ભીંડો કઈ રીતના ખાવો જોઈએ, કેવા લોકોને ખાવો જોઈએ અને કેવા લોકોને ભીંડાથી દૂર રહેવું જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો ભીંડો ડાયાબિટીસવાળા લોકો ખાઈ શકે છે, કારણ કે ભીંડો બ્લડ સુગર લેવલને કંટ્રોલ કરવાનું કાર્ય કરે છે, જેનાથી મિત્રો ડાયાબિટીસના લોકોને ફાયદો થતો હોય છે. માટે ડાયાબિટીસના લોકો ભીંડાને ખાઈ શકે છે. આ ઉપરાંત મિત્રો જે લોકોને એસિડિટી તથા પેટને ગરમીની લગતી સમસ્યા હોય તેવા લોકો પણ ભીંડાનું સેવન ચોક્કસપણે કરી શકે છે અને કરવું જોઈએ, કારણ કે તેનાથી તેમને જ ફાયદો મળવાનો છે. હવે મિત્રો વાત કરીએ કે ભીંડાને કેવા લોકોએ સેવન ના કરવું છે.
મિત્રો, જે લોકો ભોજન લીધા બાદ તરત જ બેસી જવાનું અથવા સૂઈ જવાનું પસંદ કરે છે તેવા લોકોએ ભીંડાનું સેવન ના કરવું જોઈએ, કારણ કે ભીંડો પચવામાં ભારે હોવાથી તે અમુક સમય લે છે. પરંતુ આવા જ સમયે જો તમે સૂઈ જાઓ છો તો મિત્રો તમારું પાચન તંત્ર મંદ પડી જાય છે અને ભીંડાને પચતા ખૂબ વધારે વાર લાગવા માંડે છે. માટે બને ત્યાં સુધી મિત્રો ભીંડાને હંમેશા ખાધા બાદ થોડું હલનચલન રાખો અથવા તો કોઈ પણ એક્ટિવિટી અવશ્ય કરો. મિત્રો, ભીંડાને ક્યારેય દૂધને લગતી વસ્તુઓ સાથે સેવન ના કરવું જોઈએ. ઉપરાંત ભીંડાને બને ત્યાં સુધી ફ્રૂટ સાથે પણ ના ખાવું જોઈએ. ભીંડાને તમે રોટલી, સલાડ, છાશ વગેરે સાથે લઈ શકો છો. બને ત્યાં સુધી મિત્રો ભીંડાની સબ્જી બનાવો ત્યારે તેમાં વધારે પડતા તેલ મસાલા ન નાખવા જોઈએ. આ ઉપરાંત ભીંડાને વધારે પડતું તીખું અથવા ગરમ એટલે કે ખૂબ જ મસાલાદાર બનાવવું ના જોઈએ, અન્યથા મિત્રો ભીંડાના ખાવાના ફાયદાને બદલે નુકસાન થઈ શકે છે. આ ઉપરાંત ભીંડો ખાવાનો કોઈ શ્રેષ્ઠ સમય નથી, કારણ કે મિત્રો તમે ભીંડો બપોરે પણ ખાઈ શકો છો અને રાતે પણ ખાઈ શકો છો. પરંતુ એ ખાસ ધ્યાન રાખો કે ભીંડો ખાધા બાદ સુવાના સમય અને જમ્યા બાદ વચ્ચે એટલીસ્ટ એક અથવા બે કલાકનો સમય ચોક્કસપણે રાખજો, અન્યથા મિત્રો તેને પચતા ભારે લાગશે અને પરિણામે તમારું પાચન તંત્ર મંદ થઈ જશે. માટે ભીંડો ખાવાના સાચી રીત તો કોઈ છે જ નહીં, પરંતુ તેને ખાલી દૂધ સાથે ન ખાઓ અને તેને ખાધા બાદ થોડું હલનચલન કરો અને તેના ફાયદાઓ મેળવતા રહો. મિત્રો, આમ જોઈએ તો ભીંડો ખાવાથી તમને લાભ જ લાભ છે. અમુક વસ્તુનું ધ્યાન રાખીને તમે જો ભીંડાનું સેવન કરશો તો તેમના મુખ્યત્વે ઘણા બધા ફાયદાઓ તમને ચોક્કસપણે મળશે. બેથી ત્રણ વસ્તુ ખાલી ધ્યાનમાં રાખો અને ભીંડાનું સેવન ચોક્કસપણે કરો અને ભીંડાનું સેવન નાના બાળકોને પણ અવશ્ય કરાવો, તેનાથી આ લાભ તેઓ મેળવી શકે અને તેનું પાચન તંત્ર સારું બનવા લાગે અને આગળ જતાં કબજિયાતની સમસ્યા ના થાય તે માટે પણ બાળકોને ભીંડાનું સેવન ચોક્કસપણે કરાવવું જોઈએ. ત્યારબાદ મિત્રો આ વિડીયો તમારા મિત્રજનો અને પરિવારજનોમાં પણ અવશ્ય શેર કરો, જેથી તેઓ પણ ભીંડાના ખાવાના લાભ મેળવી શકે અને ફાયદાઓ મેળવી શકે. તો મિત્રો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા ફરી એકવાર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે તો મહાદેવની કૃપા મેળવવા માટે એકવાર કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. આવી જ રીતના જો મિત્રો તમે અન્ય કોઈ પણ શાકભાજી વિશે માહિતી મેળવવા માગતા હોય તો તે અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. તેના વિશે અમે માહિતી એકત્રિત કરીને ચોક્કસપણે તેના ઉપર અમે અમારો નેક્સ્ટ વિડીયો બનાવીશું.
તો મિત્રો, મળીશું નવા વિડીયો સાથે આવી જ નવી માહિતી સાથે, અને તમારી રાય અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. તો મિત્રો, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધા લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ. હર હર મહાદેવ.